અરવલ્લીના Naroda Dahegam ધનસુરાના ચારમાર્ગીય રોડની કામગીરીને લઈને અરવલ્લી જિલ્લાના કલેક્ટર અને મેજિસ્ટ્રેટ દ્વારા બહાર પાડવામાં આવ્યું જાહેરનામું. અરવલ્લીના Naroda Dahegam ધનસુરાનું ચારમાર્ગીય કામ પ્રગતિમાં શરૂ હોવાથી ધનસુરાના વડાગામ પાસે આવેલ માઝૂમ નદી ઉપર નવા ઓવરબ્રિજના કામની કામગીરી શરૂ કરવાની હોવાથી, વડાગામમાં માઝૂમ નદી ઉપર હયાત બ્રિજ ઉપર કામગીરી કરવાની હોવાથી ટ્રાફિકની સમસ્યા ના સર્જાય તે માટે તારીખ 01/05/2025થી 20 મે 2025 સુધી રોજડ ચોકડીથી વડગામ સુધીનો રસ્તો બંધ કરવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન વૈકલ્પિક રસ્તોનો ઉપયોગ કરવાનો રહેશે. ભારે વાહનો માટે મોડાસા તરફ જવા અને આવવા માટે રોજડ ચોકડીથી વાયા કુંસરી, કિશોરપુરા ચોકડી, લીંબોઈ થઈને મોડાસા જવાનું રહેશે. ભારે વાહનો માટે ધનસુરા તરફ જવા અને આવવા માટે રોજડ ચોકડીથી વાયા કુંસરી, કિશોરપુરા ચોકડી, શિનોલ, શિકા ચોકડીથી થઈને ધનસુરા જવાનું રહેશે. નાના વાહનો માટે મોડાસાથી Dahegam Ahmedabad તરફ જવા માટે ધનસુરા, વડાગામ, આકરુંદ, જીતપુર થઈને Dahegam Ahmedabad જવાનું રહેશે. ઉપરોક્ત વૈકલ્પિક રસ્તાઓનો તમામ નાગરિકોએ અમલ કરવાનો રહેશે. આ માર્ગ તા 01/05/2025થી તા. 20 મે 2025 સુધી બંધ રહેશે.
Subscribe now and press the bell icon. Never miss an update.